સુરેન્દ્રનગર જિલ્લામાં ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયામાં થયેલા કમોસમી વરસાદથી ખેતીને ભારે નુકસાન થયું છે. સરકાર દ્વારા પાક નુકસાનીના સર્વેની કામગીરી તાત્કાલિક શરૂ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાના 10 તાલુકાઓના અંદાજે 500 ગામોમાં વરસાદી નુકસાન નોંધાયું છે. તેમાં કપાસ, મગફળી, તુવેર જેવા પાકોને નુકસાન થવા પામ્યું છે. ત્યારે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગ્રામસેવક, ખેતી તલાટીકમ મંત્રી, કૃષિ સહાયક તથા સ્થાનિક કર્મચારીઓ સહિતની 500 ટીમો બનાવીને યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ ટીમોએ ગામો ગામ મુલાકાત લઈ સરપંચ, ગ્રામ પંચાયતો અને ખેડૂત આગેવાનોની હાજરીમાં નુકસાનગ્રસ્ત ક્ષેત્રોનું નિરીક્ષણ કરી પંચરોજકામ અનુસાર માહિતી સંકલિત કરી છે. જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી મુકેશ પરમારે જણાવ્યું કે તમામ નુકસાનગ્રસ્ત ગામોમાં 500 ટીમો બનાવીને સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું કે
સુરેન્દ્રનગર જિલ્લામાં ઓક્ટોબર માસમાં છેલ્લા અઠવાડિયામાં થયેલા કમોસમી વરસાદના કારણે સુરેન્દ્રનગર જિલ્લામાં વાવેતર થયેલ કપાસ, મગફળી, દિવેલા, શાકભાજી વગેરે પાકોમાં થઈને લગભગ 5 લાખ હેક્ટર જેટલો અસરગ્રસ્ત વિસ્તાર થયેલો હતો, જેનો સુરેન્દ્રનગર જિલ્લામાં ગ્રામ સેવક, તલાટી, આત્માનો સ્ટાફ તથા અન્ય સ્ટાફની મદદ લઈ અને 500 જેટલી ટીમો બનાવી અને એના પંચ રોજકામની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે.
સર્વે અને પંચ રોજકામની કામગીરીનો વિગતવાર અહેવાલ સરકારમાં મોકલી આપવામાં આવશે. ત્યારબાદ સરકારમાંથી ચૂકવણા માટે જે માર્ગદર્શન સૂચનો મળશે તે મુજબ જિલ્લામાં પાક નુકસાની અંગેનું ચૂકવણું કરવામાં આવશે.